પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વદાણી પાટિયા નજીક આવેલા રામાધણી સેવા કેમ્પ નકળંગ ધામમાં અજવાળી બીજના દિવસે લોકમેળો માહોલ જોવા મળ્યો. જ્યારે આ સેવા કેમ્પમાં દર વર્ષને બીજના પાટણ સરસ્વતી તાલુકાના આસપાસના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે અને ભક્તો રામદેવ પીરના દર્શન કરી પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. ઉલ્લેખનીય છે કે આ રામદેવ પીર કેમ્પ ઉપર વર્ષના ત્રણસો પાસઠ દિવસ ભક્તો માટે સેવા ચાલુ રાખવામાં આવશે અને આ કેમ્પમાં ભક્તોને સેવા પૂરી પાડવા રક્તદાતાઓ દ્વારા દાન પણ આપવામાં આવશે.
આપણે આ કેમ્પ અહીંયા કેટલા વર્ષે થાય તમારા રામાપીરનો?
જય રામાપીર. આ કેમ્પ છેલ્લા ત્રણ આ ત્રણ વર્ષથી ચાલુ છે. આજે ચોથા વર્ષમાં પ્રવેશ થશે. અહીંયા ટોટલ બધા પગપાળા યાત્રીઓ, રણુજા જવાવાળા, દ્વારકા જવાવાળા, બહુચરાજી માતાજીએ જવાવાળા, બધા જ જે પણ ભક્તો અહીંથી નીકળે છે એને વિના મૂલ્યે ત્રણસો પોસઠ દિવસ ભોજન આપવામાં આવે છે. દર બીજે ત્રણ હજાર લોકોનો અહીંયા જમણવાર થાય અને તમામ જે આ યશ છે એ આ યુવા ટીમ છે રબારી ગ્રુપની, એ ટીમ દ્વારા આ ત્રીસથી ચાલીસ ગોમતો સહયોગ મળે છે. આ ટીમ દર મહિને એમનાથી યથાશક્તિ ફરજિયાત એક હજાર રૂપિયાનું દાન એવી આખી કમિટી છે, એના દ્વારા આનો મેન્ટેનન્સ ખર્ચ અને એ બધું કરવામાં આવે છે. આ વિસ્તારના દાતાઓ દૂધથી માંડી, ખાંડથી માંડી, ઘી, તેલ બધું જ આ સેવામાં અર્પણ કરે છે અને ત્રીસથી ચાલીસ ગામોને સંચાલિત આ કેમ્પ છે.
આપનો પરિચય?
મારો પરિચય રમેશભાઈ મગનભાઈ અબલુઆ ગામ અને પૂરી રામાધણી ટીમ છે. કરમશીભાઈ વાગડોદ, સુરેશભાઈ, મોતીભાઈ એદલા, ભાઈ જયેશભાઈ, અમારા જયરામભાઈ, અલ્કેશભાઈ જંગરાલ, દશરથભાઈ, તમામ આ વિસ્તારના યુવા ધન છે. હેમરાજભાઈ, દશરથભાઈ, આ બધા જ યુવા ટીમથી જ ચાલે છે અને એ લોકો તન ત્રણસો ને પોસઠ દિવસ ફ્રી સેવાઓ, લોકો જે યુવા ટીમ છે, અમારા દશરથભાઈ છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ફ્રી સેવા આલે છે. કોઈ પગાર લેવામાં આવતો નથી, કોઈને પગાર ભથ્થું આપવામાં આવતું નથી. સતત ત્રણ વર્ષથી આ વિસ્તારના જે આ યુવા ગ્રુપ બનેલું છે રબારી ગ્રુપ, એના દ્વારા આ વિસ્તારમાં સમર્પણ સેવા આપવામાં આવે છે.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.